નમસ્કાર મિત્રો, સૌરાષ્ટ્ર અસ્મિતામાં આપનું સ્વાગત છે. આપ જે દ્રશ્યો જે જોઈ રહ્યા છો, રાજકોટ જિલ્લાના જેતપુર શહેરની અંદર જે વરસાદ જે વરસી રહ્યો છે, જે લાઈવ દ્રશ્ય બતાવી રહ્યું છે અમારા સૌરાષ્ટ્ર અસ્મિતા યુટ્યુબ ચેનલના માધ્યમથી. તો દર્શક મિત્રો, અમારા સૌરાષ્ટ્ર અસ્મિતા યુટ્યુબ ચેનલને જોતો પહેલાં લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને વધુ વધુ શેર કરો, તેથી બીજા પણ મિત્રો જોઈ શકે. ધન્યવાદ. આપ જે દ્રશ્યો જે જોઈ રહ્યા છો, રાજકોટ જિલ્લાના જેતપુર શહેરના છે. જઈએ તો અહીંયા નીચાણવાળા વિસ્તારની અંદર પણ પાણી જે ભરાણા છે. દ્રશ્ય આપ જે જોઈ રહ્યા છો, રાજકોટ જિલ્લાના જેતપુર શહેરની અંદર જે ધીમી ધારે વરસાદ જે વરસી રહ્યો છે, આપ જોઈ રહ્યા છો અમારા સૌરાષ્ટ્ર અસ્મિતા યુટ્યુબ ચેનલના માધ્યમથી. દર્શક મિત્રો, અમારા સૌરાષ્ટ્ર અસ્મિતા યુટ્યુબ ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, વધુ વધુ શેર કરો, તેથી બીજા પણ મિત્રો જોઈ શકે. ધન્યવાદ. સૌરાષ્ટ્ર અસ્મિતા, સંજય રાજ બારોટ, જેતપુર.